મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો અમદાવાદની સેશન્સ કોર્ટના જજ પર જૂતું ફેંકાયું. ફરિયાદીએ ચાલુ સુનાવણી દરમિયાન જ જૂતું ફેંક્યું. પોલીસે જજ સામે જૂતું ફેંકનાર વ્યક્તિની અટકાયત કરી છે. ઘટના પછી ફરિયાદીએ જજ સાથે ઉગ્ર બોલાચાલી પણ કરી હતી. શહેરની સિટી સિવિલ સેશન્સ કોર્ટમાં આ બનાવ બન્યો છે. અમદાવાદની સેશન કોર્ટનો આ બનાવ, કોર્ટના જજ પર જૂતું ફેંકવામાં આવ્યું. અને આજ મુદ્દે સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર છે. પાર્થ, પાર્થ અમદાવાદની સેશન્સ કોર્ટના જજ પર જ જૂતું ફેંકવામાં આવ્યું, તે શું અપડેટ તેને લઈને?
થઈ હતી. એ અગાઉ સાત દિવસ પહેલા સુપ્રીમ કોર્ટમાં પણ ઘટના બની હતી, જેમાં વકીલે સુપ્રીમ કોર્ટના જજ ઉપર જૂતું ફેંક્યું હતું. તેવી જ ઘટના હાલમાં અમદાવાદ સેશન કોર્ટમાં જોવા મળી છે, પરંતુ આ વખતે વકીલ નથી, પરંતુ એક આરોપીએ સુનાવણી દરમિયાન ઉગ્ર બોલાચાલી થઈ ગઈ હતી અને ઉગ્ર બોલાચાલી બાદ જે આરોપીએ જે જૂતું પહેર્યું પહેર્યું હતું તે જજની છાતી ઉપર માર્યું છે અને જજને પણ માર વાગ્યો હોવાની વાત અત્યારે હાલમાં સામે આવી રહી છે. મહત્વની વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં જે રીતે મંદિરની અંદર જૂતું નહીં પહેરવાનો જે નિયમ છે તેવો જ નિયમ હવે અમદાવાદના ન્યાય મંદિરમાં પણ લાવે તેવી પણ વાત સામે આવી રહી છે. શહેરની સિટી સિવિલ સેશન કોર્ટમાં આ સમગ્ર આ ઘટના બની છે. ઘટના બનતાની સાથે જ વકીલે આલમમાં પણ આ બાબતની ખૂબ ચર્ચા થઈ રહી છે. ત્યારે હવે જૂતું જૂતા કાઢીને જ કોર્ટની અંદર જવાનું પણ નવું ફરમાન ટૂંક સમયમાં આવે તેવી પણ શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર પાર્થ તમામ જાણકારી માટે.